Keshod શહેર અને તાલુકા ભાજપ સંગઠનમાં જિલ્લા સંગઠન દ્વારા નવા પ્રમુખ તરીકે હાર્દિક ઉર્ફે હિરેન ભોરણિયા અને તાલુકા પ્રમુખ તરીકે જયદીપસિંહ સોલંકીની વરણી કરવામાં આવી હતી. આથી ચાર ચોક ખાતે કેશોદ તાલુકા ભાજપ સંગઠન દ્વારા સન્માન કાર્યક્રમ યોજાતા બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને બંને પ્રમુખોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ બંને પ્રમુખો પર ભાજપના કાર્યકર્તાઓએ રૂપિયાની નોટોનો વરસાદ વરસાવ્યો હતો. બંને પ્રમુખોએ તેમને મળેલ હોદ્દાનું સન્માન જાળવી કાર્યકરો સાથે પ્રજાલક્ષી કામ કરશે તેવી બાંહેધરી આપી હતી.
આજે અમારી પ્રમુખ તરીકે વરણી થઈ છે. મારું નામ હિરેન ભોરણિયા છે. જુનાગઢ જિલ્લા ભાજપ અથવા અને પ્રદેશ ભાજપ દ્વારા અમને પ્રમુખ તરીકે નિમણૂક કરી છે અને અમને જે જવાબદારી સોંપી છે એ બદલ આગામી ત્રણ વર્ષ સુધીની આ અમારી જવાબદારીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓને સાથે રાખી અને પાર્ટીનો વ્યાપ કરશું. પાર્ટી કેમ આગળ વધે એ બાબતે અમે સતત ચિંતિત રહેશું.
નમસ્કાર. આજે કેશોદ ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ તરીકે જયદીપભાઈ સોલંકી અને કેશોદ શહેરના પ્રમુખ તરીકે હિરેનભાઈ ભોરણિયાની વરણી થઈ છે. જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અમે ખૂબ ખૂબ આભારી છીએ. આજના આ બંને પ્રમુખોને વધાવવા માટે અમે ચાર ચોકની અંદર મોટી સંખ્યાની અંદર આપણા કાર્યકર્તાઓએ ખૂબ જ જંગી સંખ્યાની અંદર ખૂબ સારો માહોલ બનાવ્યો છે અને ફટાકડા ફોડી અને ઉત્સવ મનાવ્યો છે. આજે કેશોદની અંદર ખૂબ જ બંને નવા પ્રમુખોને આવકાર્યા છે. અમે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અને જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો ફરી આભાર માનીએ છીએ.